નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસને વાર બુધવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ ચાર હજાર સુધી દેખાઈ રહ્યા છે. ગઈકાલ કરતાં આજે ઘણી બધી નીચે બજાર જોવા મળી રહી છે, પરંતુ એક દિવસ વધારો, એક દિવસ ઘટાડો એવી રીતે જીરુની બજાર ચાલ્યા કરશે. આ સપ્તાહ દરમિયાન હજુ પણ સુધારો આવી શકે છે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીએ તો જીરું સત્યાવીસો પચાસથી ત્રણ હજાર નવસો ને સિત્તેર રૂપિયા, રાયડો બારસો ચાલીસથી તેરસો ને સાત રૂપિયા, એરંડા તેરસો દસથી તેરસો ને પચાસ રૂપિયા, ઈસબગુલ સત્તરસોથી પચીસો ને અઠ્યાસી રૂપિયા, બાજરી ચારસોથી પાંચસો ને સાઠ રૂપિયા અને મગફળી અગિયારસો પિસ્તાલીસથી તેરસો ને ઓગણસાઠ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.